જય માતાજી. કોણે કોણે પહેરવું જોઈએ લોખંડનું કડું? તો ચાલો આજે એ જાણીએ. એ જાણતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો. તો આજે હું તમને જણાવી દઉં કે લોખંડનું કડું કોણ પહેરી શકે. તમે ઘણા લોકોને લોખંડનું કડું પહેરતા જોયા હશે, પરંતુ શું તમે જાણો છો, એ ફક્ત ફેશન નથી, પરંતુ શનિ ભગવાનના આશીર્વાદ મેળવવા માટેનો શક્તિશાળી ઉપાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર લોખંડનું કડું શનિદેવ સાથે સંકળાયેલું છે, જેથી જન્મ કુંડળીમાં જેને શનિ નબળો હોય અથવા તો સાડાસાતીમાંથી પસાર થયાનો અનુભવ થયો હોય, તેમણે લોખંડનું કડું પહેરવું જોઈએ. અને મકર, કુંભ અને કન્યા રાશિ માટે તે અત્યંત શુભ છે. શનિવારે તેને ગંગાજળથી શુદ્ધ કરો અને 108 વખત શ્રી ઓમ શનીશ્વરાય નમઃ બોલીને તેને ધારણ કરો. તમારા જમણા હાથ ઉપર તેને ધારણ કરવાનું છે. તેનાથી શનિ અશુભ પ્રભાવોને ઘટાડવામાં મદદ કરશે અને તમારો આત્મવિશ્વાસ વધશે, તમારી કારકિર્દીમાં સ્થિરતા આવશે અને જીવનમાં પ્રગતિના માર્ગ ખુલશે. તો આ વિડીયોને ત્રણ રાશિના લોકો સાથે જરૂરથી શેર કરજો. જય માતાજી.